સૌપ્રથમ તો તમામ દર્શક મિત્રોને નમસ્કાર. હું જીગના કલસરિયા. મેં ત્યારે હું એકદમ નાની હતી અને આખી સ્પીચમાં આ
છે ને, જે ફિલ્ડમાં આગળ વધવા માંગો છો તેમાં
કહેવાય છે ને કે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે.
Welcome to my YouTube channel Samajik ane sahitya. તો આપનું સ્વાગત છે ચેનલની અંદર. કૌશલ્ય અને કળાને જે ઉજાગર કરતું ચેનલ સામાજિક અને સાહિત્ય. તો આજે આપણે જીજ્ઞાબેનની મુલાકાત કરીશું, તો એમનો પરિચય પૂછીશું.
સૌપ્રથમ તો તમામ દર્શક મિત્રોને નમસ્કાર. હું જીગના કલસરિયા. મેં ટેન્થમાં નાઇન્ટી સેવન પર્સન્ટેજ મેળવેલા, ટ્વેલ્થમાં ninety eight point three three percentage as merit base, J double E મેઇનમાં ninety nine point two seven P R અને અત્યારે હું એનઆઈટી સુરત એટલે કે એસવી એનઆઈટીમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચમાં અભ્યાસ કરું છું.
તમે પહેલી પીસ ક્યારે આપેલી?
જ્યારે હું સાત વર્ષની હતી ત્યારે.
नहीं। आज भी इतने सारे लोग हैं जो अपनी बेटी के पढ़ाई के खिलाफ है। मुझे उन सब से एक सवाल है, फिर वो बेबी के लिए लेडी डॉक्टर क्यों ढूंढते हैं? है कोई जवाब? उनकी लंबी जुबान के लिए तो हर कोई शिकायत करता है, फिर कोई गूंगी लड़की से शादी करने के लिए तैयार क्यों नहीं होता? है कोई जवाब उनके पास?
અચ્છા, એ પ્રેરણા ક્યાંથી મળે છે તમને?
એ આખી સ્પીચ મને મારા મમ્મીએ જ તૈયાર કરાવેલી અને આમાં સૌથી વધારે સપોર્ટ જો કોઈનો હોય ને એ સ્પીચમાં તો એ મારા મમ્મી અને પપ્પાનો જ હતો.
તમે પીસ આપો ત્યારે કોઈ ગભરામણ જેવું લાગે કોઈ?
ના.
નહીં? પહેલી વાર જ્યારે પીસ આપીએ છે ત્યારે તો એવું થતું હશે ને?
નહીં, ત્યારે હું એકદમ નાની હતી અને આખી સ્પીચમાં I think બે મહિના જેવું, દોઢ મહિનો, બે મહિના એવું કાઢ્યો હતો એટલે.
નકર સ્ટેજ ઉપર જ્યારે જાતા હોય ત્યારે ઘણીવાર ગભરામણ જેવું લાગતું હોય છે કે જો પહેલી વાર, તો એવું કાંઈ ન થયું હતું?
હા, જનરલી લાગે. નહીં, હું એકદમ નાની એટલી હતી એટલે ત્યારે તો આટલો બધો ખ્યાલ પણ ના હોય.
તો અત્યારે એવું કાંઈ થાય કોઈ વાર?
ના, હવે તો.
કેટલા માણસની વચ્ચે આપી છે?
દર વખતે પબ્લિક તો અલગ અલગ હોય, પાંચ હજારથી લઈ.
બહુ સરસ વાત કહેવાય. તમે જે ફિલ્ડમાં આગળ વધવા માંગો છો તેમાં કોણ કેમનો સપોર્ટ છે સારો?
સૌથી વધારે સપોર્ટ મારા મધર ફાધરનો જ છે.
ને કોને ગુરુ માનો છો તમે?
મમ્મી પપ્પા.
ને આજે પીસની તૈયારી કરો તે તમે જાતે જ?
જી, જાતે, અને ક્યારેક મમ્મી પપ્પાનો સપોર્ટ, વધારે પપ્પાનો, કારણ કે શબ્દ ભંડોળ પપ્પા જ આપે.
હમ.
સિંહનું કાળજું અને ગજગજ થતી છપ્પનની છાતી રજવાડાઓ સામેલ કરી ભારતમાં પ્રાપ્ત કરી છે જેમણે લોખંડી ખ્યાતિ, પ્રાપ્ત કરી છે જેમણે લોખંડી ખ્યાતિ. બારડોલી સત્યાગ્રહની સફળતાથી બિરદાવ્યા, બારડોલી સત્યાગ્રહની સફળતાથી બિરદાવ્યા, ત્યારથી વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા. ભારત.
ભારતના સરદાર ભારત માટે આ સરદાર કહેવાયા, ભારતના સરદાર ભારત માટે આ સરદાર કહેવાયા. એવા સરદાર વલ્લભભાઈ પટેલના સાનિધ્યમાં રહેલી સંસ્થા એટલે કે સરદાર ધામમાં હું જીગના કલસરિયા આપ સર્વેનું સરદાર ધામ તરફથી હાર્દિક સ્વાગત કરું છું. આજનો આ કાર્યક્રમ એટલે કે ડોક્ટર ચિત્તરંજનભાઈ પટેલના સૌજન્યથી ઉચ્ચ શિક્ષણ સહાય યોજના અંતર્ગત ચેક વિતરણ કાર્યક્રમ. મારી દિલથી એવી તમન્ના છે કે હું ડોક્ટર ચિત્તરંજન સરને મળું અને તેમનો આભાર વ્યક્ત કરું. આપણા ભવિષ્યનું એક ખૂબ મહત્વનું પગલું જેમાં આપણે પ્રવેશ મેળવ્યો છે તે ડોક્ટર ચિત્તરંજન સરના સરની મદદથી. તો અહીંયા બેઠેલા હું તમામને વિનંતી કરું છું કે આપ સૌ આપની પોતાની જગ્યાએ ઊભા થાવ અને ડોક્ટર ચિત્તરંજન સરને તાળીઓના ગડગડાટથી વધાવીએ. Thank you so much. આપ સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરો. અહીંયા મારા માતા પિતા પણ ઉપસ્થિત છે. મારા માતા પિતાની એવી ઈચ્છા છે કે જ્યારે પણ હું પગભર થાવ ત્યારે આ સરદાર ધામની
શબ્દો ભંડોળ બહુ સરસ છે ને મેં તમારા વિડીયો પણ ઘણા બધા જોયા છે. એમની અંદર જે ઘણી બધી સરસ છે, સામાજિક પીસ હોય છે, પછી કોઈ રાષ્ટ્રીય હોય છે, કોઈ આપણા સૈનિકો શહીદ થઈ ગયા એમને વિષય પણ હોય છે અને અવાજ પણ બહુ સરસ છે. અને કોઈ વક્તાને આપ મળેલા?
જી, આપણે અશોકભાઈ ગુજ્જર, પછી ડૉક્ટર અંકિતાબેન મુલાણી.
ને આગળ શું બનવા માંગો છો?
મોટિવેશનલ સ્પીકર બનવાની ટ્રાય કરું છું.
અને તમે બાળકોને શું સંદેશો દેવા માંગો છો?
આજના યુવાનો અને બાળકોને એ જ સંદેશ કે તમે ક્યારેક જીવનમાં નિષ્ફળ થાઓ ને તો એનો મિનિંગ એવો નથી કે બસ એ નિષ્ફળતા પછી લાઈફ પૂરી થઈ ગઈ, દુનિયા ખતમ થઈ ગઈ. કહેવાય છે ને કે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. એટલે ક્યારેક નિષ્ફળ થઈએ ને તો સતત અને સતત પ્રયત્ન કરતા રહેવાના, કારણ કે એક વખત નિષ્ફળ થશો, બીજી વખત થશો, ત્રીજી વખત તો સફળતા મળશે ને. ત્રીજી વખત પણ નહીં મળે તો છેલ્લે એક વખત તો સફળતા મળશે જ, એવો કોઈ એક પળ તો આવશે જ.
હા, નમસ્કાર મિત્રો, આ જુઓ જીજ્ઞાબેનની જે બોલવાની સટા અને જે એમની કળા કૌશલ્ય તે આપણે જોયું વિડીયોના માધ્યમથી, અને હું તમને વિડીયો પણ એમનો બતાવીશ.
સૂર્ય વિના સવાર ન હોય અને ચંદ્ર વિના રાત ન હોય. સૂર્ય વિના સવાર ન હોય અને ચંદ્ર વિના રાત ન હોય અને જય દ્વારકાધીશ બોલ્યા વિના મારા આહિર સમાજની વાત ન હોય. તો અહીંયા બેઠેલા સર્વે પોતાના બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલશે. બોલીએ દ્વારિકાધીશની, આજના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત સમાજના આગેવાનશ્રીઓ અને આપ સર્વેને વય વિચાર અને વાણીમાં વામન એવી આહિર સમાજની લાડકવાઈ દુહિતા જીજ્ઞા કલસરિયાના લાખેડા વંદન. મુરલીધર શ્રી કૃષ્ણ, જે અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન શ્રી કૃષ્ણની નગરી એટલે કે દ્વારિકા નગરીમાં આપણે સૌ આજે ઉપસ્થિત થયા છીએ. ગત વર્ષે ચોવીસ ડિસેમ્બરના રોજ સમસ્ત આહિર સમાજ આ જ ભૂમિ પર એકત્રિત થયેલો અને લીરીબેન માડમના નેજા હેઠળ સમસ્ત આહિર સમાજે એક આહિરાણી તરીકેની ઓળખ સમગ્ર વિશ્વને આપી અને આજે ફરી એક વર્ષ બાદ આપણે એ જ ભૂમિ પર એકત્રિત થયા છીએ.
કોઈ પણ સ્ત્રી માટે પોતાના જીવનમાં કમસે કમ કોઈ એક એવો પુરુષ હોય કે જે પોતાના હૈયાની ભાવનાને ભારોભાર સમજી શકે, તો એ વ્યક્તિ પિતા છે. અડધો જ રોટલો હોય, ખબર જ હોય, પોતે ન જમ્યું હોય અને છતાં પણ એમ કહી દે કે તું જમી લે, અને એમ કહીને આપણને જમાડી લે ને તો એ માં જ હોય. પરંતુ પોતે ન જમ્યું હોય અને તો પણ બેફિકરાઈથી એમ કહી દે કે મેં તો બહુ જમી લીધું, હવે જે છે એ તું જમી લે, એવું કહેવાવાળી ઘરમાં આપણને ફક્ત એક જ વ્યક્તિ જોવા મળે છે અને એ છે પિતા.